મથડા મિયાણા યુવા ગ્રુપ દ્વારા શિક્ષણ માટે આયોજિત ક્રિકેટ ટુર્નામેન્ટ સીઝન-2ની ફાઇનલ મેચ યોજાઈ. તારીખ 19 ફેબ્રુઆરી 2025 બુધવારના અખિલ કચ્છ અને ગુજરાત મિયાણા ગરાસિયા સમાજ ડે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ પ્રમુખ ઇદ્રીસ હાજી સિદ્દીક ત્રાયા મુસ્લિમ મિયાણા ગરાસિયા એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના અધ્યક્ષની સૂચનાથી યોજવામાં આવી હતી. ટુર્નામેન્ટ પ્રથમ રાષ્ટ્રીય ગાનથી શરૂઆત કરી ફાઇનલ મેચ પડાણા વર્સસ વરનોરાની શરૂઆત કરવામાં આવી હતી. સૈયદ ઇબ્રાહીમ શાહ હાજી રફીક શાહ ખારી રોહરના હાથે ટોસ ઉછાળી ટુર્નામેન્ટનું આગાજ કરવામાં આવ્યું હતું, જે ટોસ વરનોરા ટીમે જીતી બેટિંગનો નિર્ણય લીધો અને ફાઇનલ મેચમાં 12 ઓવરમાં 5 વિકેટના નુકસાન સાથે 196 રન બનાવ્યા હતા. 11 દિવસ ચાલેલી આ ટુર્નામેન્ટમાં કુલ 30 ટીમોએ ભાગ લીધો હતો. ત્યારબાદ પડાણા ટીમ 12 ઓવરમાં 5 વિકેટના નુકસાન સાથે 36 રનથી હારી ગઈ હતી અને વરનોરા ટીમ વિજય થયેલ હતી. અકબર મમણે બેટિંગમાં 43 બોલમાં 139 રન ફટકાર્યા હતા, જેમાં 20 છક્કા લગાવ્યા હતા. મેન ઓફ the match Akbar મમણને લતીફ ગગડાના હસ્તે ટી શર્ટ આપવામાં આવેલ. બેસ્ટ બોલર ફારૂક મેરને ઇનામ હાજી અબ્દુલ સોઢા હયાત વરોધના હાથે આપવામાં આવેલ. બેસ્ટ બેટ્સમેન સુલતાન કટિયા રહ્યા હતા. વિજેતા ટીમને રોકડા 31,786 રૂપિયા અને ટ્રોફી સૈયદ ઇબ્રાહીમ શાહ હાજી રફીક શાહ, હાજી સુલતાન સોઢા, ઇસ્માલ સાલે બાફણ, ઉમ્મર નુરમામદ જીગિયા, હાજી જુનસ સોઢા, આમદ ઇલિયાસ ગંઢના હસ્તે આપવામાં આવ્યા હતા. જીતેલી ટીમને 31,786 રૂપિયા, હારેલી ટીમને 21,786, બંને ટીમોને રોકડ ઇનામ હનીફબાવા હાજી યાકુબ પઢિયાર તરફથી આપવામાં આવ્યા હતા. રનર્સઅપ ટીમને રોકડા 21,786 રૂપિયા અને ટ્રોફી મિયાણા ગરાસિયા સમાજ મથડા યુવા ગ્રુપ દ્વારા આપવામાં આવેલ. આ ટુર્નામેન્ટનું આયોજન મથડા યુવા ગ્રુપ દ્વારા મિયાણા ગરાસિયા એજ્યુકેશન ટ્રસ્ટમાં ફંડ ભેગું કરવા આયોજન કરેલ હતો, જેમાં જરૂરતમંદ વિદ્યાર્થીઓ માટેની ફી ભરી શકાશે. જેથી મથડા મિયાણા ગરાસિયા સમાજ યુવા ટીમ અભિનંદનને મુબારકબાદ લાયક છે, જે માટે એજ્યુકેશનના તમામ ટ્રસ્ટીઓ તેમના શુક્રગુજાર છે. સમાજના કાર્યમાં આપનો કિંમતી સમય એજ્યુકેશન માટે સદાય પ્રેરણા અને યાદગાર રહેશે. કોમેન્ટ્રી માટે કાસમભાઈ આગરિયાએ સેવા આપી હતી અને લાઇવ ટેલિકાસ્ટ આગરિયા સ્ટુડિયો દ્વારા કરવામાં આવ્યું હતું. ટુર્નામેન્ટમાં જાહિદભાઈ મમણ સીએ ભુજ, મામદ સિદ્દીક વીરા, સુલેમાન કે કેવર, સબીર સુમાર રોહા, સોયબ સુલેમાન ગગડા, અકબર પલેજા, ઓસમાણ જસા કેવર, બસીર અલીમામદ કીચા, યાકુબ સુમાર મમણ, અમીન સાડ, અબ્બાસ પારા, મુસ્તાક ચાવડા, સમીર રોહા, હનીફ સંઘાર, આગરિયા ઓસમાણ ઇસ્માલ, આગરિયા ઈશાકભાઈ, જીકે આગરિયા, આગરિયા કાસમભાઈ, અલ્તાફભાઈ ચાવડા એડવોકેટ માંડવી સહિતના લોકો મોટી તાદાદમાં ઉપસ્થિત રહ્યા હતા. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News11 Gujarat, Mundra, Kutch.
નમસ્કાર મિત્રો, હાલ મથડાની અંદર જે છેલ્લા 11 દિવસ એક આયોજન હતું, અખિલ કચ્છ મુસ્લિમ મિયાણા ગરાસિયા સમાજ દ્વારા એક સરસ આયોજન કરવામાં આવ્યું અને ક્રિકેટના માધ્યમથી એજ્યુકેશનમાં કઈ રીતે મદદ થાય તે બાબતે મારી સાથે કચ્છનો એક સારામાં સારા બોલર, જેમનું નામ છે આસિફ મોખા, કારણ કે આ એવો પ્લેયર છે કે દરેક સારામાં સારી ટીમમાં હોય છે અને ફાઇનલ હંમેશા વિજેતા થાય છે કે ઉપવિજેતા થતા હોય, ત્યારે તમારા સમાજની જ્યારે આવી ટુર્નામેન્ટ રમાણી ત્યારે કેટલું ખુશી થતી હોય છે?
અમે જે ચેમ્પિયન થયા એ અમે બહુ ખુશી થઈ અને જે આ આયોજકે ટુર્નામેન્ટ જે રમાડી, જે અખિલ કચ્છ મુસ્લિમ મિયાણા સમાજ ગરાસિયા જે સ્કૂલ માટે, જે એજ્યુકેશન માટે જે ખોલ્યો છે, એ બધાનું આભાર અને એમાં જે હજી પણ ત્રીજી સિઝન સારી રમાડે એ લોકોને શુભેચ્છા.
સમાજમાં ક્રિકેટના આયોજનો થઈ રહ્યા છે ત્યારે કે વરનોરાની ટીમ હંમેશા મિયાણા સમાજમાં અવ્વલ હોય છે, જ્યારે આપ જ્યારે આ મેચ રમવા અમે આવ્યા તો વિશ્વાસ હતો કે અમે ફાઇનલ જીતશું?
એસે તો સમજી લો કે અમારી ટીમ સારી જ છે, પણ જે સામે બીજા રમ્યા એ પણ સારા જ હતા. એ સામે રમ્યા એ અને થોડોક પાછળ રહી ગયા. રિઝવાન ભેગો બીજો કોઈ સાથ દે તો એ લોકો જીતી જાત અને અમારા સ્કોર પણ સારો થઈ ગયો. અકબરી બેટિંગ બહુ સારી કરી.
સમાજના દરેક યુવાનો મેચ રમવા માટે આવ્યા અને એક પોતાનો ખેલ ભાવના બતાવી, ત્યારે સમાજના યુવાનોને શું કહેશો?
મારી તો એ જ ઈચ્છા છે કે સમાજમાં તમે જે રમતા હો એ ખેલદિલીથી રમો અને બધે સારી રમાડો અને આગળ જાઓ બધે.
ખૂબ સારી વિચારણા કે સમાજ માટે જ્યારે ક્રિકેટ રમાતું ત્યારે આપણે કદાચ આપણી હાર થાય પરંતુ જીત સમાજની થાય એવું નેમ લઈને આસિફભાઈ ચાલે. ત્યારે ત્યારબાદ અહીંના જે આગેવાનો છે અને જે ટીમ હતી, કારણ કે કોઈ પણ કાર્યક્રમ કરવું હોય તો કાર્યકર્તાઓનું ટીમ હોવું જોઈએ તો જ કાર્ય એમાં સફળ થતું. ત્યારે સમાજના આગેવાન સાથે વાત કરશું. સાહેબ, આપનું નામ અને પરિચય આપજો.
ઇસ્માઇલ સાલે.
હવે આ મેચ જે રમાનું જે આયોજન થયું, આ આયોજન વિશે શું કહેશો?
આ તો સારું છે કોમ માટે, આ એજ્યુકેશન માટે ને એના માટે ને.
સમાજના યુવાનો ક્રિકેટના માધ્યમથી એજ્યુકેશનનું કામ કરી રહ્યા છે તો ખરેખર કેટલી ખુશી થાય?
સારું છે ભાઈ, જે છે એ બરોબર ને.
કઈ રીતે આભાર માનશો તમામ લોકોનો?
હવે આ લોકો બધાનું સમજીને ગામ ચાળાને જે છે એ લોકોને સમજીને કે આભાર જ માનીએ છીએ.
ખૂબ સારું આયોજન કર્યું છે અને ખરેખર આયોજન એટલે એટલું સરસ છે કે આના પાછળ એક વિઝન છે કે આ જે જેટલા પણ રૂપિયા મળશે આની અંદર જે પણ બેનિફિટ થશે એ એજ્યુકેશન વાપરવામાં આવશે. તો ખરેખર આયોજનને કઈ રીતે જોઈ શકો છો?
અસલામ વાલેકુમ. માંડવી કચ્છથી કિચા બશીર અલી મોહમ્મદ. પહેલે તો હું મથડાના જે આયોજક છે એ બધીનો આભાર વ્યક્ત કરું છું અને બીજો એક જે ક્રિકેટ બાદ જે એનો ફંડ જે થશે એ બધે આપણે એજ્યુકેશનમાં વાપરવામાં આવશે. તો પહેલાં તો એ લોકોને ખૂબ ખૂબ મુબારકબાદ અને આવા જ કાર્ય કરતા રહે એ લોકો એવી અમારી ઉમ્મીદ છે મિયાણા સમાજની આખી એના ઉપર. અને આટલો નાનકડો ગામ છે પણ આવડા આવડા એ આજે લગભગ ત્રીજો કે ચોથો ત્રીજો એ લોકોએ આયોજન કર્યો છે અને આ આયોજન તો બહુ જ એક એજ્યુકેશન માટે કર્યો છે, તો અમે એ લોકોને દિલથી મુબારકબાદ પેશ કરીએ છીએ એ બદલ.
ખાસ કરીને એમની એક મોટી પહેલ કે એમને તમામ મિયાણા સમાજના યુવાનોને એકત્રિત કરી ક્રિકેટના જગતમાં એક જ લાયા, બધાને લોકોને એકત્રિત થઈ અને સમાજની અંદર એકબીજાને ઓળખીએ એ બાબતે એમને પહેલ કરી છે, તો એને કઈ રીતે જોઈ રહ્યા છો?
એ એક એ લોકોનો ઉમદા એક કાર્ય છે કે આખો સમાજને ભેરો કરવો અને કચ્છ નહીં પણ આખો ગુજરાતનો જે મિયાણા યુવાઓને ભેરો કર્યો છે એ બહુ નેક કાર્ય અને સારો કાર્ય છે. અને અમારા પાસે એવા બોલ નથી કે એ લોકોનો આભાર વ્યક્ત કરી શકીએ અમે. ખૂબ ખૂબ આભાર એ લોકોનો.
કેવું રહ્યું આયોજન?
બહુ સારું રહ્યું.
કેવો રહ્યો સપોર્ટ આગેવાનોનો?
બહુ સપોર્ટ, જોરદાર રહ્યો સપોર્ટ.
અચ્છા, જે લોકો બહારથી રમવા આવ્યા હતા એ લોકોને કઈ રીતે શુભેચ્છા પાઠવશો?
બહારથી આવ્યા એનો બધો અમે ધન્યવાદ માનીએ છીએ કે આવ્યા અને મેચ જોવા. ધન્યવાદ.
સમાજની આયોજનને કઈ રીતે જોઈ રહ્યા છો?
હું સલીમ અહમદ સિરાજ. અને સૌથી પહેલાં તો આ જે કાર્ય કર્યો છે, જે નાની બચ્ચીઓ માટે જે આપણે બનાવવાનું છે, એમાં મોટો કાર્ય છે, એના માટે બધું આ સમાજ બધા ભેગા થઈ અને ખાસ કરીને મથડાના જે ભેગા એ યુવા છે એને અમે ખૂબ ખૂબ ધન્યવાદ દઈએ છીએ અને આશીર્વાદ આપીએ છીએ અને આ ખૂબ આગળ વધે અને આવા નવા કાર્ય કરતા રહે.
એક વડીલ છો, વડીલ તરીકે અત્યારે કોઈ પણ સમાજનું આયોજન કરવું તો કહેવાય કે એક ટાંડો હાથમાં લેવું પ્રમાણે છે, ખાસ કરીને નાઇટ ટુર્નામેન્ટ, કારણ કે લોકોને એકત્રિત કરવા, લોકોને સમજાવવું, થોડી થોડી વાતમાં ક્યાંક અનબનાવ પણ બની જતો હશે, પરંતુ જે આ ટીમે સાચવ્યું છે આ કાર્ય, એને શું કહ્યું?
એને બહુ અમે એના સાથે જ રહ્યા છીએ અને અમે એના ભેગા જ રહીએ છીએ. અને આ જે કાર્ય આને બધે ને બધા મગજ અલગ અલગ હોય છે, બધાનો દિમાગ અલગ હોય છે, પણ છતાં લોકોએ બધું આને સિચ્યુએશનને સંભાળી અને સફળપૂર્વક આ કાર્ય બનાવ્યું છે.
સમાજ માટે એક યુવા તરીકે, કારણ કે તમે સમાજમાં જન્મ લીધો છે અને જ્યારે આપ યુવાન થાઓ છો ત્યારે તમારી એક ફરજો છે કે સમાજને એકત્રિત કરી અને સમાજને એક જ તાંતણે કઈ રીતે બાંધ્યું, કારણ કે સમાજના આગેવાની ફરજ સાથે સાથે આપણી પર ફરજ છે. એવી જ આ ફરજ અહીંના મિયાણા સમાજના જે યુવાનો છે એમણે કરી છે અને મેચના માધ્યમથી શિક્ષણ માટે જે પહેલ કરી છે, આવી પહેલ ગુજરાતમાં પણ થવી જોઈએ અને સમગ્ર જે આ મીડિયાને નિહાળી શકે છે એ પણ કદાચ આપના ગામમાં પણ આપ આવી પહેલ કરો. કેમેરામેન કાસમભાઈ ખલીફા સાથે હું સિરાજ મલેક, News11 Gujarat.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।